હલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આપણે આજે રાત્રે આવી ગયા હતા આપણે kalavad અને nafedમાં મગફળી નાખવા આવ્યા છીએ. થંબનેલ જોઈને તમે સમજી ગયા છો. તો એક નંબર મગફળી છે આપણી, જુઓ આપ તમે, તો એકદમ નંબર 1 ક્વોલિટી છે, જોઈ શકો છો. ભરતીમાં કંઈ વાંધો આપણે નહીં આવે. અને સેમ્પલ લેવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને બધા સેમ્પલ લઈને બધા જાય છે. અત્યારે સેમ્પલ લેવાનું કામ ચાલુ છે. આપણું સેમ્પલ લેવાઈ ગયું છે. તો 3 ખાતામાં આપણે માંડવી છે. તો અત્યારે આપણે ઠલવવાનું કામકાજ ચાલુ કરવાના છીએ. અને અત્યારે સેમ્પલ આવી જાય પછી ત્યારે સાઈડમાં એક ભાઈ આવ્યા છે, એમની મગફળી પણ ખૂબ સરસ દેખાતી હતી લાઇટમાં, એટલે જોઈ લઈએ આપણે. તો આ પ્રમાણે છે.
કઈ માંડવી છે?
બાજુવાળા બીજા એક ભાઈ આવ્યા હતા, અમારી બાજુમાં જ એમનો વારો હતો, એ સરસ છે.
26. હા, એક જ છે.
અને એક આગળ પણ એક ઘેરો છે, એ પણ આપણે જોઈએ આગળ જઈને. થોડોક ભીનો હોય એવું લાગે છે, તો ત્યાં જઈને જોઈએ.
ભજો ભજો.
તો બધા રાતના વાહન આવી ગયા હતા.
આઈ છે.
તો આ ઘેરો થોડોક છે ને, આ ઢગલી છે એ જરીક ભીની હોય અને કાળી હોય એવી લાગે છે. તો થોડોક આમાં ડાઉટ જતો હોય છે, એટલે હમણાં સેમ્પલ બે વાર લીધા છે. આમ તો વાંધો નથી, મગફળી ભરેલી જ છે, વજનદાર જ છે, પરંતુ લગભગ પલળવાના હિસાબે કાળી પડી ગયો હોય એવું લાગે છે. 39 જેવું વર્તાય છે. તો અત્યારે બાપા વીણે છે ખોફા, કારણ કે પહેલો જે નબળો કોથળો હતો ને એ જ એમને ઠલવાઈ ગયો છે. તો આપણે ચાલો જઈએ ટેમ્પા બાજુ. અને આપણી એક બીજી એક ગાડી અહીંયા છે અને એક ગાડી આગળની સાઈડ છે. તો આપ જોઈ શકો છો બધા વાહન લાઈનમાં થઈ ગયા છે. 70-80 વાહનો છે, ટ્રેક્ટર, ટેમ્પા અને એમ ટોટલ બધા વાહનો થઈને, નાના મોટા ટ્રેક્ટર થઈને 80 જેવા સાધનો છે. અને હજુ આવક ચાલુ જ છે. અને nafedની વાત કરીએ તો, ભરતીની વાત કરીએ તો 36 કિલોની આમાં ભરતી કરે છે આ લોકો. હવે એમાં કોથળાનો વજન કાપતા હશે કે એ તો ખબર નથી, કાપતા જ હોય, કારણ કે 36 કિલોની જ્યાં કાંટો કરવાવાળા મજૂર હોય એમને આપણે પૂછ્યું ત્યારે એમણે કીધું કે 36 કિલોની ભરતી અમે કરીએ છીએ એ પ્રમાણે. તો આપણો બીજો ટેમ્પો આ બાજુ છે, ત્યાં જઈને જોઈ લઈએ ત્યાં સેમ્પલ લેવાઈ ગયા છે કે નહીં. તો આપણે આ આદ્યશક્તિ ટેમ્પો ભરીને અત્યારે આવ્યા છીએ. તો રાત્રે જ આવી ગયા હતા, એટલે સવારે આપણે વહેલો વારો આવી જાય અને આપણે સેમ્પલ પણ પહેલાં લેવાઈ ગયા છે. અને સામેની સાઈડ આ જામનગર ખંભાળિયા વાળો રોડ છે.
આખી લાઈન લાગી ગામ.
ખંભાળિયા અહીંથી 102 કિલોમીટર થાય. તો અત્યારે જો આ બીજો ટેમ્પો આપણો છે, એમાં
તો વાંધો નહીં, સેમ્પલ લઈ ગયા હોય તો વાંધો.
ને આપણે
પણ સરસ માલ છે, કંઈ ઘટે એમ નથી.
32 32
તો આનો પણ સેમ્પલ આપણે આપી દીધો છે. બધા પછી તોલાટ આવે એટલે આપણે આને ચાલુ કરવાનું છે.
લાઈન લાગી છે, લાઈન.
ડોક્યુમેન્ટ લઈને ગયા છે ભાઈ. તો આ એક ટેમ્પો ભરેલો છે અને હવે આપણે પાછા મેન ટેમ્પે આવી જઈએ.
અમને નિવારો આવે.
તો આ પ્રમાણે ભરતી કરતા હોય છે આ લોકો નાફેડના કોથળામાં, અને નાફેડમાં જતા હોય એમને ખબર જ હોય કે મશીન દ્વારા સિલાઈ કરતા હોય છે. એટલે થોડોક ઓછો વજન હોય અને હલકી માંડવી હોય ને તો મગફળી કોથળા સીવામાં મોઢા ફૂલ થઈ જાય તો સિવાય નહીં, તો કદાચ પ્રોબ્લેમ થાય. પરંતુ અત્યારે આમાં અત્યાર સુધી કોઈ ઘેરો આપણે આ નાફેડમાં કાલાવડમાં જોવા નથી મળ્યો. તો આ પ્રમાણે જો સામેની સાઈડના જે વાહનો છે ને એમને હજી સેમ્પલ નથી લેવાયા, એ આપણા પહેલાં એન્ટ્રી હતી એમની, આપણે પાછળથી હતી તો એ આ બાજુથી જ સેમ્પલ લેવાનું ચાલુ કરી દીધું છે.
ગામ પછી જીરું બધું જ
તો જોઈ શકો છો આપણે આ બધા ખેડૂતો આવી ગયા છે. રાતના આપણે અહીંયા જ છે. તો કાલાવડથી કોઈ વિડીયો જોતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
સંપલ બધા લેવાય.
આપણે કાલાવડ માર્કેટ યાર્ડમાં છીએ અત્યારે, નાફેડની મગફળી નાખવા માટે આવેલા છે. તો જોઈ શકો છો આ માર્કેટ યાર્ડની બહાર લાઈન લાગેલી છે, આ સવારની છે. જે પહેલી અંદર એન્ટ્રી થઈ ગઈ તે પછી અમને રોકેલા છે અત્યારે. આથી પછી હવે લગભગ આમનો વારો બપોર પછી જ આવવાનો છે, એટલે એન્ટ્રી ચાલુ જ છે અને આ પ્રમાણે કામકાજ ચાલુ છે. તો તમે નાફેડમાં આવ્યા હતા કે નહીં, તમે નાફેડમાં મગફળી નાખી હોય કે નહીં એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો આપણો તોલાટ ચાલુ થઈ ગયો છે. તો આ પ્રમાણે આપણી મગફળી છે, જુઓ એકદમ સુપર ક્વોલિટીની, કંઈ ઘટે જ નહીં. તો આપણે તો વજનમાં અને એમાં કંઈ વાંધો નથી. કોથળા પણ સરસ સિવાય પણ જાય છે, એ પ્રમાણે ભરાઈ જાય છે, વજનદાર છે એટલે. તો અત્યારે ચાવાળા ભાઈ આવી ગયા છે, તો બધા ચા પી લઈ મજૂરને બધા ભેગા થઈને, અને સવારનો સમય છે.